એક તરફ Dahod ના પોલીસવાળા ગાંધીનગરમાં crime કોન્ફરન્સમાં હાજર હતા અને બીજી તરફ આજ Dahod ના કસ્બામાં એક કોમના બે જૂથના વચ્ચે અથડામણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જાય છે અને જૂની અદાવતમાં અથડામણ પણ થઈ છે અને ફાયરિંગની ઘટના પણ બની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Dahod માં જે પ્રકારે આ કસ્બા વિસ્તાર છે, આ કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણ થઈ છે અને તેમાં ફાયરિંગની ઘટના થતાં પોલીસ છે તે પોતે દોડતી થઈ છે. Dahod ના પોલીસવાળા ગાંધીનગરમાં crime કોન્ફરન્સમાં હાજર હતા અને જૂથ અથડામણની ઘટના બનતા પોલીસ છે પોલીસના ધાડે ધાડા આ કસ્બા વિસ્તારમાં ઉતારી દેવામાં આવે છે. મંડોરી નામના ઈસમ છે તેના પર ફાયરિંગ કરવામાં આવ્યું છે અને અંદાજિત 4થી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યા છે તેવી હાલ માહિતી મળી રહી છે. આ મામલે પોલીસ જે પ્રકારે જે લોકોએ ફાયરિંગ કર્યું છે તેમની ઓળખ કરી રહી છે, તપાસનો ધમધમાટ આદરી રહી છે. એના મામલે ગુનો પણ લગભગ અત્યાર સુધી દાખલ થઈ ચૂક્યો હશે. જે પ્રકારે આ Dahod ના કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણ એક જ કોમના બે લોકોના વચ્ચે થઈ છે તે મામલે પણ પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
આ Dahod ના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય એના ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇરદીશના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે અન્ય પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.
માનવામાં આવે છે કે આ બે વ્યક્તિઓ છે, આ બે જૂથ છે, તેઓના વચ્ચે એક જૂની અદાવત છે અને તેને લઈને ઘણા સમયથી સંઘર્ષ અને બબાલ ચાલી રહી હતી અને એકાએક મામલો બીચકે છે, બંને સામ સામે આવે છે અને ત્યાર પછી ફાયરિંગ જેવી ઘટના બને છે અને ફાયરિંગની ઘટનાના પગલે પોલીસ પણ દોડી જાય છે. જે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે તેમને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. પોલીસનો કાફલો અત્યારે ત્યાં ખડકી દેવામાં આવે છે જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને મામલે પોલીસ પણ આરોપીઓનો ગુનો દાખલ કર્યા પછી તેમને રાઉન્ડ અપ કરવાની પ્રક્રિયા તરફ પણ આગળ વધશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.